શુકલતીર્થ ગામે દેવ દિવાળીના મેળાની તૈયારી વચ્ચે કમોસમી વરસાદના વિઘ્ન સાથે કાદવ કિચડના સામ્રાજ્ય જોવા મળ્યું છે.
ભરૂચ જિલ્લાના શુકલતીર્થ ગામે દિવાળી બાદ દેવ દિવાળીનો કારતક સુદ પૂર્ણિમાનો મેળો યોજાય છે. આ મેળો 2/11/2025થી 9/11/2025 સુધી ચાલનાર છે અને આ મેળાનું મહત્વ માનબિંદુ સમા આરાધ્ય દેવ શ્રી ઓમકારનાથ વિષ્ણુ ભગવાનની સ્વયંભૂ પ્રગટ રેતીની મૂર્તિ તેમજ તપસ્યા કરી શ્રી શુક્લેશ્વર મહાદેવ શિવલિંગની સ્થાપના થઈ ત્યારથી જ તીર્થધામમાં શુકલતીર્થ મેળો દેવ દિવાળીએ યોજાય છે, જેમાં ભરૂચ જિલ્લા નહીં પરંતુ ગુજરાતભરના વેપારીઓ ધામા નાખી અલગ અલગ સ્ટોલ, ખાણીપીણીના સ્ટોલ, રમકડાના સ્ટોલ, ચકડોળો સહિતની રાઇડ્સના સ્ટોલો વેપારીઓ નાખી પંચાયતને પણ મોટી આવક થતી હોય, પરંતુ હાલમાં વરસી રહેલા કમોસમી વરસાદના કારણે શુકલતીર્થ મેળામાં કાદવ કિચડનું સામ્રાજ્ય વેપારીઓને મૂંઝવણમાં મૂકી રહ્યું છે. શુકલતીર્થના મેળામાં ચકડોળ, બ્રેક ડાન્સ, મોતનો કૂવો, ડ્રેગન, જાદુગર જેવી વિવિધ રાઇડ્સ ઊભી કરવામાં આવે છે, પરંતુ જે પ્રકારે કાદવ કીચડનું સામ્રાજ્ય છે તેના ઉપરથી રાઇડ્સનો વજન મુજબ રાઇડ્સની ફિટનેસનું સર્ટિફિકેટ કોણ આપશે અને આવા કમોસમી વરસાદમાં કાદવ કીચડના એક પણ રાઇડ્સ ધસી પડે અને કોઈ હોનારત સર્જાય તો તેનો જવાબદાર કોણ અને શુકલતીર્થના મેળાને કમોસમી વરસાદનું વિઘ્ન નડી શકે તેવો ભય પણ સતાવી રહ્યો છે.
मोहम्मद नौशाद आलम है, मैं नौसारी से आता हूँ। इस मेले में 10 साल से मेरे को हो गए आते हुए, लेकिन 2 साल से लगातार परेशानी हो रहा है बारिश की वजह से। लेकिन इस बार क्या है कि थोड़ा ज़्यादा ही बारिश परेशान कर रहा है। 2 तारीख से मेले का डेट है चालू होने का, लेकिन अभी तक सब धंधे वाले परेशान हैं, कुछ नहीं हो पा रहा है। गांव के लोग यहाँ पे मिट्टी उट्टी डाल रहे हैं, कोशिश कर रहे हैं, देखते हैं आगे क्या होता है।
શુક્લતીર્થ ગ્રામ પંચાયતના સરપંચ રણધીરસિંહ ગંભીરસિંહ માંગરોલા. તારીખ 2/11/2025, તારીખ 9/11/2025 સુધી જે મેળો ભરાનાર છે એ મેળાની તૈયારી ફૂલ જોશમાં ચાલુ રહેલી છે ગ્રામ પંચાયત દ્વારા. અને અહીંયા આરોગ્યની ટીમ પણ હાજર રહેશે, ફાયર ફાઇટરો બી હાજર રહેશે, એનડીઆરએફની ટીમ બી હાજર રહેશે. 800 જેવા સ્ટોલ છે. અત્યારે કાદવ કિચડને લીધે માટી રેતીનું કામકાજ ચાલુ છે. મેળો સમયસર ચાલુ થઈ જશે તો દરેક ભાઈ ભક્તોને સ્નાન કરવા માટે, દર્શન કરવા માટે પધારવા આમંત્રણ છે.
મેળામાં સુરક્ષાને લઈને શું સુવિધા છે?
સુરક્ષાને લઈને પોલીસ બંદોબસ્ત બી પૂરતો છે આપણી પાસે. પછી તરવૈયાઓની ટીમ તૈયાર છે, આરોગ્યની ટીમ પણ તૈયાર છે, સરકારી તંત્ર બધું આપણી સાથે જ છે.
કેમેરા?
કેમેરાથી સુસજ્જ છે, 50થી 60 જેવા કેમેરા લગાવેલા છે.
ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP news Bharuch નિહાળી શકો છો. SNP news Bharuch સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427726273.
89809600231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch. ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.